નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગોત્રી પોલીસ સ્ટેશનની કાર્યશૈલી પર ઉઠ્યા સવાલો. પીડિત મહિલા છેલ્લા 4 દિવસથી ગોત્રી પોલીસ સ્ટેશનના ચક્કર કાપતી હોવાના આક્ષેપો. તેની ફરિયાદ હતી કે અફઝલ નામનો યુવાન તેમની દીકરીની છેડતી કરતો હોવાની ફરિયાદ. આ ફરિયાદને લઈને મહિલા 4 દિવસ અગાઉ ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચી હતી, પણ તેની કોઈ પણ પ્રકારની ફરિયાદ લેવામાં આવી ન હતી તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ગોત્રી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પીડિત મહિલાની ફરિયાદ લેવાના બદલે તેને ગોળ ગોળ ફેરવતા હતા. આજરોજ એ મહિલા પર અફઝલ નામના વ્યક્તિએ ચપ્પુ વડે હુમલો પણ કર્યો. ત્યારબાદ તે આરોપીને લઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, પણ આરોપી ગોત્રી પોલીસના સ્ટાફની સામેથી ભાગી છૂટવામાં સફળ રહ્યો, જેના કારણે ગોત્રી પોલીસની કાર્યશૈલી શંકાના દાયરામાં છે. પીડિત મહિલાનું કહેવું છે કે ગોત્રી પોલીસે છેલ્લા 4 દિવસથી કોઈ કાર્યવાહી ન કરી. જ્યારે અમે અફઝલ નામના વ્યક્તિને પકડીને લાવ્યા ત્યારે પણ ગોત્રી પોલીસ કોઈ કાર્યવાહી કરી શકી નહીં. મહિલા પર થયેલા હુમલાના નિશાનો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. એક તરફ વડોદરા શહેર પોલીસ મહિલાઓની સુરક્ષાને લઈને ચિંતિત છે, તો બીજી તરફ ગોત્રી પોલીસ મહિલાઓ સાથે થતા અત્યાચારને ફરિયાદ લેવા પણ તૈયાર નથી તેવા અનેક આક્ષેપો પીડિત મહિલા દ્વારા કરવામાં આવ્યા હતા.
આ પાલો અલગ નથી પડ્યો છે પોલીસ વાળાને, એટલું સમજી લેજો. આરોપીઓ પાસે પૈસા લઈ લઈને તમે એમને છૂટા કરી દો છો. તો એમને કઈ ગાંડા થોડી છે તો ખબર નહીં પડતી? એટલો મોટો આરોપી છે એ તમે એને હથકડી ના પહેરાઈ. તોય કીધું કે જરા ગામના રણની છીનારું બધું કરે છે, તો એ છૂટી જાય છે કે પોલીસ સ્ટેશનમાંથી?
લેડીઝ જ માટે જ
આપી દો કાયદો અમારી લેડીઝોને. અમારો કાયદો અમારી પાસે રહેશે. જે અમે કરીશું એ જ થશે, જે અમે કરીશું એ જ થશે. જ્યારે તમારી અમારે જોતી નથી, તમારી મદદ પોલીસ વાળાની અમારે જોતી નથી. તમે કહો કે બનાવ બને ત્યારે કોલ કરો, ત્યાં સુધી તો જતો રહે. આજનો જ બનાવ, તમારી સામે જ આરોપી જતો રહ્યો છે. તમારી કોઈ બી ગાડી બહાર નથી ગઈ. હે, કેમ બહાર નથી ગઈ તમારી કોઈ બી ગાડી? આ ગાડીઓ નથી પીસીઆર તમારી? એ ગયો છે, દોડીને ગયો છે. કઈ ફોર વ્હીલર લઈને નતો આવ્યો મહેમાન, કે મહેમાન ફોર વ્હીલર લઈને આવ્યો તો ફોર વ્હીલરમાં બેસીને ગયો છે. એને લાયા છે. અને તમારી આખી ફોજ એ પોલીસ સ્ટેશનમાં શું કરવાની? હે, ખાલી દંડા લઈ જજો. આરોપી કઈ ભાગે તો તમારી પાસે મોટા પાયે દંડો નહીં હોતો. આરોપીનો તમે માર ખાઓ છો પોલીસ સ્ટેશનમાં, મેં રૂબરૂ જોયું છે.
21 તારીખે
આ મારે પંચમુખી વિસ્તારમાં મારી ચાની લારી છે. ત્યાં હું ને મારી છોકરી બે જણા કામ કરીએ છીએ. આ અફઝલ ગાંડો આજે કેટલા દિવસથી હેરાન કરતો હતો અમને, તો અમે પોલીસ સ્ટેશનમાં એને અરજી લખાવી. પોલીસવાળા અમારી અરજી લેતા નહોતા અને છતાંય મેં પોલીસવાળાને એવું કીધું કે મેં તમારું રેકોર્ડિંગ કરી લીધેલું છે, તમારે ના લખવી હોય તો વાંધો નહીં. પછી એ પોલીસવાળા કે બીજી બેનને એવું કહે છે કે આમને આપણું રેકોર્ડિંગ કરેલું છે, એ બેનને અંદર બોલાવો. કે મેં કીધું અંદર આવું ખરીને મોબાઈલ બી આપીશ, પણ પહેલાં તમે મારી અરજી લખો.
તો એમને પછી અરજી લખી. અરજી લખીને પછી મેં એમને મોબાઈલ આપ્યો કે જો મેં નથી કર્યું, પણ તમે અરજી નથી લખીને એ કારણે આવું થયું છે. એના બીજા દિવસે બી એ અફજલ ગાંડો રાતે 2 વાગે, જે બનાવ બન્યો એ દિવસે રાતે 2 વાગે પંચમુખી ઉડામાં આવ્યો હતો એ. એના ત્રીજા દિવસે એ કિસ્મત ચોકડી રાતે 12 વાગે આવ્યો હતો. એટલે એ આટલા ટેટલા રખડ્યા કરે છે. હવે અમારી નાની છોકરી બી છે, એના બી અડપલા કરે છે. અમે પોલીસની સપોર્ટ હું કરવા માંગીએ છીએ કે અમારી સુરક્ષા માટે. તો પોલીસ વાળા એવું કહે છે કે એ આવે ને ત્યારે અમે તમે અમને ફોન કરો એવું. તો હવે એ અમારે ફોન કરતા સુધી તો એ ભાગી જાય, કેમ કે આજે 4 દિવસથી અમે એને પકડીને લાયા છે તો પોલીસના હાથમાંથી એ જતો રહ્યો છે. એટલે એનો મતલબ તો એવું થયું ને કે પોલીસ વાળાએ ભગાડી દીધો છે. હે, અને પાછા કહે છે કે અમે પકડીને લાવીશું, અમે પકડી. 4 દિવસથી તમે લોકોએ કશું કર્યું નહીં, 4 દિવસથી તમે લોકોએ કશું કર્યું નહીં ને ભાગી ગયો એ. હવે તમે અડધી રાતે એને પકડવા જાવ છો? હે, આજની તારીખમાં એને પકડીને લાવો. જો કશું બી થશે ને તો આખું પોલીસ સ્ટેશન હલાઈ નાખીશ મેં, આખું પોલીસ સ્ટેશન હલાઈ નાખીશ મેં. જો મારા છોકરા ઉપર સહેજ પણ ના જાય તો.
એના જવાબદાર પોલીસ સ્ટેશન છે.
એમાં તો એ ભાગી ગયો તો એક પણ પોલીસ વાળો એની પીસીઆર લઈને બહાર નીકળ્યો નથી. એક પણ પોલીસ વાળા બહાર નથી નીકળ્યા. હા, એક પણ પોલીસ વાળા બહાર નથી નીકળ્યા કે કોઈ કશી ચર્ચા નહીં. અમને તો જાણવા જ નથી દેતા કે આરોપી ભાગી ગયો. આવી જગ્યાએ તો આરોપી ભાગી જાય, તમારાથી પકડાતા નહીં ને આરોપી ભાગી જાય એટલે. હે, એના કરતા તમે શું કરો? આટલી મોટી ફોર્સ લઈને, એટલી મોટી ફોર્સ લઈને તમે શું કરવા ફરો છો? તો ઉલટી અમારી સુરક્ષાનો જિમ્મો અમારી પર આપી દો ને, પછી કોઈને બી મારી ના આવીએ તો પછી કહેતા ના, હા, કે તમે આ કેમ ગુનો કર્યો. જ્યારે ગુનો કરનાર તમારી હાથમાંથી ભાગી જાય છે તો અમારા જેવાનું તમે શું કરી લેવાના છે? હે, આ તો મારી છોકરી નહીં, કાલ ઉઠીને કોઈ બીજી છોકરી છે. હવે આ ત્યાં છટકી ગયા છે, પોલીસ વાળા કશું કરતા નહીં. એ કહે છે કે પકડી લાવશે. કારે પકડી લાવશે એ? હે, કારે પકડી લાવશે એ? પહેલા મને એમનો ન્યાય જોઈએ, અહીંયા આગળથી આખો ન્યાય જોઈએ મારે એમનો. કેમ કે કોઈ પોલીસ કર્મચારી કામ કરતું નથી અહીંયા આગળ. આ હમણાંની વાત નથી, કેટલી વખતની વાત છે. જ્યારે આવીએ ત્યારે કે તમારા એફઆર લખાયેલી છે, પેલા પોલીસ વાળા આવે છે, પેલો પોલીસ વાળો નથી, પેલા પોલીસ વાળા જોડે વાત કરો. એવી રીતે તો એમને લેડીઝ જોડે વાત કરવાની રીત છે? તો શું અમે ખાલી તમારી સુરક્ષા માટે એવું કરો કે અમે તમારી સુરક્ષા કરીએ? હું લેડીઝ થઈને પોલીસની સુરક્ષા કરું? આપી તો મને રિવોલ્વર હમણાં, જો હું બધાની સુરક્ષા ના કરવા ઊભી થઈ જાઉં તો. તમારામાં કાયદા જ નથી ને, અને તમે અમને કાયદા બતાવો છો. મેં મારી જાનની જોખમથી એ આરોપીને પકડીને અહીં આગળ લાવી છું. એ આરોપીએ મને ચપ્પુ બી માર્યું, એને ખુલ્લેઆમ છોડવાની જરૂરત ખરી પોલીસે?
કુલે હાથ છોડો તારે ભાગી ગયો ને.
પંચમુખી વુડાના મકાનની સામે અમારે લાડી છે ચાની. અમે ત્યાં આખો દિવસ ટેમ્પો અને ટેમ્પો મારો છે. અમે ટેમ્પો ચલાવીને અમારું ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. આ અફજલ કરીને છે અને બધા એના ગાંડો તરીકે ઓળખે છે. તાંદલજા આસિયાનામાં રહે છે અને પાલજમાં રહે છે અને એ ગાડી કેટલા દિવસથી આવે છે? આ લગભગ 10થી 15 દાડાથી અહીં ગાડી પંચમુખી વુડાના બહાર ફર્યા કરે છે. એક એક્ટિવા લઈને ફર્યા કરે છે. એક્ટિવા એટલે એક્ટિવા નથી પણ બીજું ટુ વ્હીલર છે લાલ કલરનું, જેનો પોલીસ સ્ટેશન નંબર પણ આપેલો છે. 21 તારીખે અરજી કરેલી છે. મારા ઘરે દરવાજો ખખડાઈને ગતો રહ્યો. પછી અહીં અરજી લખી તો સાહેબ અરજી નહોતા લેતા. પછી એવું કીધું કે રેકોર્ડિંગ કર્યું, ખાલી ખાલી એમ કીધું. ત્યારે અરજી લખી છે. એના બીજા દિવસ પણ આવ્યો, મારી એક્ટિવા જોઈને ભાગી ગયો. ત્રીજા દિવસે આવ્યો, તમે કાલે બી પીસીઆર બોલાવી તો કાલે બી કશું લખ્યું ના. અને પછી આજે સવારે અમે એને દેખ્યો અને અમે એને પકડીને લાવ્યા તો પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર થઈ ગયો છે.
તમારી શું માંગ?
મારી માંગ એવી છે કે આવા અસામાજિક તત્વને જલ્દી પકડે પોલીસ અને સખતમાં સખત કાર્યવાહી થાય અને આવું કોઈ બીજાની દીકરીને હેરાનગતિ ના કરે.
પોલીસ સ્ટેશનની અંદર છે તો પણ આરોપી ભાગી ગયો છે, કેટલું યોગ્ય છે આ?
આ તો બહુ જ દુઃખની વાત છે. આ પોલીસને શરમજનકની વાત છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાંથી ભાગી જાય. અમે જેને પકડી નહીં લાવ્યા છે ભાયલી રોડથી, અમે એને માર્યો પણ એને પકડી પણ લાવ્યા અને અમને ચપ્પુ બી મારેલું છે, મને બી મારેલું છે અહીં અને એ બી મારેલું છે, તમે જોઈ શકો છો. અને મારી સાસુને પણ અહીં ગાડી વાગેલું છે, હાથમાં વાગેલું છે અંગૂઠા પર. અને અમે એને લઈને અહીં ગાડી આવ્યા છે અને ત્યાંથી ભાગી ગયો છે.